સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે મા સઈ સુતાર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. લીંબડી શહેરમાં ઝાલાવાડી સમસ્ત સઈ સુતાર જ્ઞાતિના બાલ મંદિરથી લઈ કોલેજ સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં સમાજના મહાનુભાવો અને આગેવાનોના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઇનામ વિતરણ અને સન્માન સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ સમાજમાં કન્યા કેળવણીને વધુ વેગવંતી બનાવવા માટે દીકરી તેમજ દીકરાઓને ઉચ્ચ શિક્ષણ સુધી અભ્યાસ માટે લઈ જવા અપીલ કરાઈ હતી. જ્યારે સુરેન્દ્રનગર, વઢવાણ, ચોટીલા, થાન, લીંબડી, ધ્રાંગધ્રા, મૂળી, બોટાદ સહિત દરજી સમાજના પ્રમુખો તેમજ લીંબડી શહેરમાંથી સઈ સુતાર જ્ઞાતિજનો, બાળકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.